નમસ્કાર મિત્રો, મુંબઈથી હું કરિશ્મા ખાન હોટલાઇન ન્યૂઝમાં તમારા બધાનું સ્વાગત કરું છું. કલકત્તા કાંડના પડઘા હજી તો સમ્યા નથી. ઠેર ઠેર ડૉક્ટરોએ આ અંગે દવાખાનાઓને બંધ કર્યા છે અને તેઓ તેનો સતત વિરોધ દર્શાવી રહ્યા છે. મુંબઈમાં પણ ઠેર ઠેર જગ્યાઓએ આ પડઘા દેખાયા હતા. જે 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 હોસ્પિટલ, નાયર હોસ્પિટલ વગેરે જેવી મોટી હોસ્પિટલોના ડૉક્ટરો અને રેસિડેન્ટ ડૉક્ટરો અને નર્સો પણ આ હડતાળમાં જોડાયા હતા. આવી જ એક ઘટના બદલાપુર ખાતે પણ બની છે. થોડા દિવસ પહેલાં બદલાપુરની એક શાળામાં એક સાડા ત્રણ અને એક છ વર્ષની બાળકી પર એક સફાઈ કર્મચારી દ્વારા શોષણ કરવામાં આવ્યું હતું. આ ઘટનાની જાણ બાળકીઓએ તેના માતા પિતાને કરી હતી. શરીરમાં ખૂબ દુખાવો થતો હોવાની ફરિયાદને લઈ તેઓ સ્કૂલે જવાની ના પાડી રહી હતી. આ અંગે માતા પિતાઓ તેને ડૉક્ટર પાસે લઈ ગયા ત્યારે ખબર પડી કે આ બાળકી પર શોષણ થયું છે. આ ઘટનાની જાણ તેઓએ બદલાપુર પોલીસ સ્ટેશનમાં કરી, પરંતુ બદલાપુર પોલીસ સ્ટેશનમાં પણ તેઓને કલાકો સુધી બેસાડી રાખવા રાખવામાં આવ્યા. આ જોતા દાળમાં કંઈ કાળું હોવાનું વાલીઓને લાગ્યું. આ ઘટનાની જાણ ધીમે ધીમે પૂરા બદલાપુરમાં ફેલાઈ જતા બદલાપુરવાસીઓએ રેલ રોકો આંદોલન કર્યું. ગઈકાલે એટલે કે તારીખ વીસ તારીખે સવારે દસ વાગ્યાથી લઈને સાંજે આઠ નવ વાગ્યા સુધી એમ સતત અગિયાર બાર કલાક સુધી તેઓએ રેલ રોકી રાખી હતી અને બદલાપુરથી કરજત તરફ જતી લોકલ ટ્રેનો બંધ રહી હતી. આ કારણે ત્યાં પથ્થરમારો જેવી સ્થિતિ અને પોલીસે તેના તેમને ખૂબ જ સમજાવટ કરી હોવા છતાં તેઓ ન સમજતા અને ઉગ્ર આંદોલન કરતા તે તેમના પર તેમણે લાઠીચાર્જ કર્યા હતા અને તેના જવાબમાં બદલાપુરવાસીઓએ તેમના પોલીસ પર પથ્થરમારો કર્યો હતો. આજે પણ દરેક જગ્યાએ તેઓ લોકોએ ભારત બંધનું એલાન આપ્યું હતું. આ ભારત બંધના એલાનના પગલે મુંબઈના કેટલાક વિસ્તારોમાં સ્ત્રીઓ દેવેન્દ્ર ફડણવીસ હાય હાય અને બાળકીઓ અને સ્ત્રીઓ પર થતા અત્યાચારને રોકવા માટે માંગણી કરી હતી અને બદલાપુરમાં જે કથિત આરોપી છે તેને તરત ને તરત જ ફાંસીની સજા આપવી એવી માંગણી સાથે આજે ગોરેગાંવ સ્ટેશનની બહાર પણ કેટલીક મહિલાઓ આ અંગે પ્રોટેસ્ટ કરતા જણાઈ હતી.
देवेंद्र फडणवीस, देवेंद्र फडणवीस, अरे चिमुरड्यांना न्याय द्या, चिमुरड्यांना न्याय द्या.
વીડિયો દ્વારા તમે તે જોઈ શકો છો કે મહિલાઓ ખૂબ જ ઉગ્ર મૂડમાં છે અને દેવેન્દ્ર ફડણવીસ હાય હાયના નારા લગાવી રહી છે. ખરેખર આ બધું ક્યાં ક્યાં જઈને શમશે તે ખબર નથી પડી રહી.
લોકો એવી માંગણી પણ કરી રહ્યા છે કે અમને લાડકી બહેન યોજના નથી જોતી, પરંતુ અમને જોઈએ છે લાડકી સ્ત્રીની સુરક્ષા યોજના. ખરેખર આ દેશને સ્ત્રીઓની સુરક્ષા અંગે ખૂબ ધ્યાન આપવું જોઈએ અને આપવું જોઈએ. નારીઓ ક્યાં સુધી બહાર જવાથી ડરશે? અને આવી ઘટનાઓ અવારનવાર બનતી હોવાથી લોકોના મનમાં પણ એક મૂંઝવણ છે, શું અમારી બાળકીઓ, અમારી છોકરીઓ ખરેખર સેફ છે? ભારત એક એવો દેશ છે જે મહિલાઓ માટે સેફ ગણાય ગણાતો હતો, પરંતુ આજે પરિસ્થિતિ એવી છે કે એવું લાગી જ નથી રહ્યું કે ખરેખર આ દેશમાં સ્ત્રીઓ સુરક્ષિત છે. આ અંગે સરકારે કડકમાં કડક પગલાં તરત લેવા જોઈએ અને આ અત્યાચારો અને આ બનાવો જલ્દીમાં જલ્દી શમે એવા કોઈ પગલાં લઈ તે જલ્દીમાં જલ્દી અટકે એવી કોઈ ગતિવિધિ તરત કરવી જોઈએ.
या सरकारचं करायचं काय? या सरकारचं करायचं काय?
Hotline News તમને એ જ રિક્વેસ્ટ કરે છે કે તમે જલ્દીમાં જલ્દી આ અંગે કોઈ નિર્ણય લાવો અને દેશમાં થતા આ બળાત્કારોના કિસ્સાઓ, નિર્ભયા કાંડ, હમણાં જે કલકત્તામાં આરોપી, કલકત્તામાં જે રેપકાંડ થઈ ગયો અને આવા અવારનવાર તમને ક્યાંય ને ક્યાંય ન્યૂઝ સાંભળવા મળે છે કે અહીંયા રેપ થઈ ગયો, નાની બાળકીઓ પર અત્યાચાર થઈ રહ્યા છે, નાની બાળકીઓને પણ આ નરાધમો છોડતા નથી. શું ખરેખર આ એકદમ ઘૃણાસ્પદ છે અને ખરેખર આ એક નિંદનીય છે. આવું ન થવું જોઈએ અને આ બાબતે સરકારે ખૂબ જ કડક પગલાં લેવા જોઈએ જેથી આ કિસ્સાઓ ઘટે. આવા જ ન્યૂઝ લઈને હું આવતી રહીશ. મુંબઈથી હું કરિશ્મા ખાન, Hotline News. તમે અમારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટનને દબાવવાનું ભૂલતા નહીં.